પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના આંબાખુટ કાનપુર ગામે બાજરીના ખેતરમાંથી પોલીસે લીલા ગાંજાના 8 છોડ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. ઘોઘંબા તાલુકો ગાંજાના વાવેતર તથા વેચાણ માટેનું વડું મથક બની ગયો છે. તાલુકામાં ગાંજાનું વાવેતર અને ઘોઘંબા નગરમાં ગાંજાનું વાવેતર મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. સ્થાનિક યુવાઓને ગાંજાના બંધાણી બનાવી પરપ્રાંતીય વેપારની આડમાં યુવાઓ માટે મોત વેચી રહ્યા છે. જિલ્લા એસઓજી પોલીસે બાતમી મળી હતી કે ઘોઘંબા તાલુકાના આંબાખુટ કાનપુર ગામે ડેરી ફળિયામાં રહેતા રસિકસિંહ માધુસિંહ સોલંકીએ તેના ખેતરમાં ગાંજો ઉગાડેલો છે. બાતમીને આધારે એસઓજી પોલીસે આરોપીને સાથે લઈ તપાસ કરતા બાજરીના ખેતરમાં વાવેતર કરેલા લીલા ગાંજાના 8 છોડ મળી આવ્યા હતા કે જેની કિંમત રૂપિયા 4,00,400 આંકવામાં આવી છે. ત્યારે એસઓજી પોલીસે મુદ્દામાલ અર્થે તપાસ કરી કબજે લઈ આરોપી રસિકસિંહ માધુસિંહ સોલંકીની અટકાયત કરી રાજગઢ પોલીસ સ્ટેશને એનડીપીએસ એક્ટ મુજબની ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.